આપણે જો હરગવો લઈ લીધો છે અને હવે હું હરગવાના નાના નાના ટુકડા કરી નાખવી. આપણે હરગવાનું શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે. પહેલાં તો આપણે બાફી નાખશું, પહેલાં બાફીને પછી આપણે શાક વઘારશું. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે તો આપણે વિડીયાનું સ્ટાર્ટિંગ બહુ મોડું થઈ કર્યું છે અને આજે આપણે બપોર સુધી આમ ડુંગળી ઉપાડવા અને ભેગી કરવા કામે ગયા હતા. અને આજ મારે છે ગુરુવાર. આજે આપણે એકટાણામાં છે ને મારે હરગવાનું શાક બનાવવાનું છે, કેમ કે આપણે હમણાંથી હરગવાનું શાક ખાધું જ નથી, એટલે આપણે હરગવાનું શાક બનાવવું છે. પણ થોડાક તો જે બપોરના વાસણ પડ્યા છે, આપણે એ ફટોફટ ટૂટકી નાખવી અને પછી આપણે હરગવાનું શાક બનાવવાનું ચાલુ કરશું. અને તડકો એટલો પડ્યો આજ તો, બહુ તડકો પડ્યો. તડકો એટલે અમારે તો આમ પાછા પતરાવાળા મકાન છે એટલે તડકો એટલો લાગે, પણ તોય અત્યારે તો તોય થોડુંક સારું થઈ ગયું, પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે. આપણે હવે બધું પહેલાં ઘરનું કામ કરી નાખું, પછી આપણે હરગવાનું શાક કરવાનું ચાલુ કરી દઈશું. આપણે હરગવાના શાક બનાવવાની જો તૈયારી કરી નાખી છે. અહીંયા આપણે કુકર ઉપર મૂકી દીધું, ગેસ ઉપર કુકર ચડાવી દીધું છે, એમાં ગરમ પાણી મૂકી દીધું છે હરગવાની આ ટુકડા બાફવા માટે. પછી આપણે બાફીને કોરું મોરું મારે શાક બનાવવાનું છે. તો આપણે જો પહેલાં શીંગુની કટકી કરી નાખશું ને અહીંયા આપણે મૂકી દીધો છે હરગવામાં બાફવા માટે પાણી. ગરમ ગરમ પાણી થઈ જાય છે ત્યાં આપણે હરગવાના શીંગુના ટુકડા થઈ જાય છે. તો આપણે ફટોફટ જો આ રીતના બધા ટુકડા આપણે કરી નાખીશું હરગવાન શીંગુમાંથી. આપણે જો હરગવો મોળાઈ ગયો છે અને આ ગરમ પાણી આપણું થઈ ગયું છે શાક માટે, હરગવાના બાફવા માટે. તો હું જો આપણે બધાથી પહેલાં તો આપણે હરગવો એકલ તો ધોઈ નાખ્યો હતો, તો આ બીજી વાર હું ધોઉં છું. ધોઈને પછી આપણે આમાં થોડું મીઠું નાખી દીધું છે, પછી આપણે ઓરી દઈશું. આમ તો મને હરગવાનું શાક તો બહુ વાલું, અમારા વીરને વાલું, એના પપ્પાને ઓછું ભાવે હરગવાનું શાક, અમને મા દીકરાને તો ભાવે જ. કેમ કે અણુકા વરામાં મેં હરગવાનું શાક ખાધું જ નથી, એટલે આજ તો ગુરુવાર છે એટલે મને એમ થયું કે આજ હરગવાનું શાક બનાવી નાખું. થોડીક હજી ખીચડી બનાવી છે, પછી રોટલી બનાવવાની છે. એટલે હરગવાનું શાક બનાવી નાખું, પછી થોડી ખીચડી બનાવી નાખું અને પછી આપણે રોટલી બનાવી નાખશું. હવે આપણે હરગવો બફાય ત્યાં આપણે એના મસાલા બધા તૈયાર કરી લેવા. આપણે હરગવો બફાઈ ગયો છે, મસ્ત મજાનો થઈ ગયો છે. અને હવે મારે જો હરગવાનું શાક વઘારવાની તૈયારી કરી લીધી છે મેં. મસાલો બસાલો બધું જો આપણે તૈયાર કરી લીધું છે. આ રીતના જો આ રીતના કરી નાખ્યું છે તૈયાર. અને હવે મારે હરગવાનું શાક વઘારી નાખવું છે, પછી હજી મારે ખીચડી બનાવવાની બાકી છે.
હું તો સરગવાનું શાક સાદું કરું છું, હાવ ચણાનો લોટ ભરી નથી કરતી, મને સાદું જ ભાવે છે એટલે મારે આજ સાદું જ શાક ખાવું છે. કેમ કે અમે છે ને સાદું શાક વધારે ખાવી, સરગવાનું લોટવાળું ઓછું ભાવે છે એના લોટવાળું, એટલે મને સાદું શાક વધારે વાલું. એટલે મેં કીધું લાય આજ તો સરગવાનું શાક કરવું પડે, સાદું હાવ કરવું છે. અમારે નકર પંચાળમાં છે ને કઢીને હરગવો હોતન કરે, પણ અહીંયા અમારે ખાય નહીં, એટલે મારે એકલી હાટું તો કાંઈ કેમ કરવું એવું, એટલે એકલી હાટું હું સાદું કરી નાખું. તો શાક આપણે તેલ ગરમ થઈ જાય એટલે હું શાક વઘારવાનું ચાલુ કરી દઉં. તેલ ગરમ થઈ ગયું છે, થોડીક રાઈ નાખી દઉં, જીરું આખું નાખી દઉં, બીજા થોડાક સૂકા મસાલા નાખી દઉં. આપણા મસાલા કકડી જશે પછી વઘારી નાખી. રાઈ મેથીની બધું આપણું બહુ સારી રીતે કકડી ગયું છે અને હવે આપણે જો ચટણીને એવું વઘારી નાખીએ. સરગવાનું શાક આપણું બનીને મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. અને અહીંયા જો મેં ખીચડીનું પાણી મૂકી દીધું છે ગરમ. જો શાક આપણું આ રીતના મસ્ત મજાનું બનીને તૈયાર થઈ ગયું છે, મસ્તનું અસલું બની ગયું છે. કેમ કે આ શાક છે મારું ફેવરેટ, મને આવું જ શાક ભાવે. હવે પંચાળના માણસો છે ને આવું શાક બનાવી, આવું સાદું ને સિમ્પલ, એટલે અમને આવું શાક ભાવે. અને હવે મારે ઓળવી છે ખીચડી, તો આપણે ખીચડીને જો ધોઈ નાખી છે, ગરમ પાણી મેં લીધું છે. તો હવે હું ફટોફટ ખીચડી ઓરી દઉં અને પછી આપણે રોટલીનો લોટ બાંધી નાખશું, તો આપણે ફટોફટ રંધાઈ જાય. કેમ કે આજ મારે છે ગુરુવાર, એટલે મારે ખીચડી સ્પેશિયલ બનાવવી પડી કે સાંઈબાબાને એક આ ખીચડી કા દાળ ભાત તો હોવા જ જોઈએ, જેથી ગુરુવાર હોય તેથી થાળ ધરવાનો હોય, એટલે એક આ ખીચડી હોવી જોઈએ કે દાળ ભાત હોવા જોઈએ, એટલે આપણે ખીચડી આજ કરી નાખી છે. હવે હું ફટોફટ પહેલાં ખીચડી ઓરી દઉં.
અહીંયા જો આપણે સરગવાનું શાક ને ખીચડી તો બનીને તૈયાર થઈ ગઈ છે. મારે હવે બનાવવાની છે રોટલી અને પાણી આવી ગયું છે આજ થોડુંક મોડું, એટલે પાણી થોડુંક મોડું આવ્યું છે. ત્યારે હાવ સાંજ વેળાએ પાણી આવી ગયું છે અને રોટલી કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો અહીંયા આપણે હવે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.